લીંબડી મહિલાઓએ નગરપાલિકામાં વિરોધ નોંધાવ્યો, સૂત્રોચ્ચાર કર્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો વરસાદ આવવાની સાથે જ પાવર હાઉસ રોડ પર પાણીની લાઇન નાખવા માટે ખોદકામ કરી રોડ ખોદી નાખવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી માટી દબાવી અને મજૂર સાથે ચાલ્યા ગયા હતા. ત્યારે આજ દિન સુધી આ વરસાદ પડતા છેલ્લા દસ દિવસથી આ વિસ્તારના રહીશોનો જે મેઇન માર્ગ છે તે કાદવ કીચડ તેમજ પાણીના ખાબડ નથી ભરાઈ ગયો છે. ત્યારે આઠથી નવ વિસ્તારમાં જવા માટેનો આ એક જ રસ્તો છે, જેમાં અરિહંત સોસાયટી, બજરંગનગર, બસેરા સોસાયટી, સાવગુણ સોસાયટી સહિતની અનેક સોસાયટીએ જવાનો ફક્ત આ એક જ માર્ગ હોવાના કારણે આ તમામ સોસાયટીઓના લોકો પરેશાન બની ઉઠ્યા હતા. ત્યારે અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા ધ્યાન નહીં આપતા આજે મહિલાઓ રણચંડીનો રૂપ ધારણ કરી નગરપાલિકા ઘસી આવી હતી અને પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બસ સ્ટેન્ડ રોડ ઉપર પણ આ મહિલા આવી ચડ્યા હતા. ત્યારે કયાકને ક્યાંક બસ સ્ટેશન રોડ ચક્કાજામ બની જવા પામ્યો હતો. ત્યારે આવેલ મહિલાઓને નગરપાલિકાના દલસુખભાઈ ચૌહાણ દ્વારા સમજાવી અને તમારું કામ થઈ જશે તેવી બાહેધરી આપી હતી. ત્યારે નગરપાલિકા દ્વારા બાહેધરી આપતા મહિલાઓ શાંત બન્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
ચૌહાણ, કારોબારી ચેરમેન, લીંબડી નગરપાલિકા. બસેરા સોસાયટીમાંથી અને પાવર હાઉસ રોડેથી નાના રહીશો રજૂઆત કરવા આવ્યા હતા કે ત્યાં અમારો રોડ બને છે, પણ ખરેખર રોડ તો અમે બે દિવસમાં બનાવી શકતા હતા, પણ લોકોના ઘર નીચા થાય અને વારંવાર રોડ બનવાથી એને ઉતારીને રોડ લેવો એવી અમારી રજૂઆત હતી અને એ ઉતારવા માટે રોડ બનાવેલો, પણ સમયે પાણી આવતા બે ત્રણ દિવસ આપણે થોડું કામનું મોડું થઈ ગયું છે, એટલે લોકોની ફરિયાદ હતી. એ પણ હવે ત્રણ ચાર દિવસની અંદર અમે રોડ બનાવી દઈશું. અને વાત સફાઈની, તો એ પણ અમે માણસો આજે મૂકી વ્યવસ્થિત બધું કરાવી દઈશું.